હેલો મિત્રો, કેમ છો? તો આજે મંચુરિયન બનાવવું છે. તો તમે જોઈ શકો છો કે મંચુરિયન આપણી કેવી રીતના તૈયાર થાય છે. તો તેમાં થોડીક આપણે કોબીનું કસુંબર નાખી દઈશું. ત્યાર પછી આપણે થોડી ડુંગળી નાખી દઈશું અને તેને તેલમાં મિક્સ કરી નાખીશું. ધીમે ધીમે હલાવી તેને મિક્સ કરતા રહીશું. તમે જોઈ શકો છો મંચુરિયન કેવી રીતના તૈયાર થાય છે. તો આમ આપણે મિક્સ થઈ ગયું છે. તો આપણે તેમાં થોડુંક પાણી નાખી દઈશું. પછી ત્યાર પછી આપણે એને થોડીક કોટી નાખી દઈશું. ત્યાર પછી તેને પાણીમાં મિક્સ કરી દઈશું. તો ધીમે ધીમે આપણે હલાવશું. થોડુંક પાણી પણ નાખી દઈશું. તો આમાં પાણી જરૂર પૂરતું જ નાખવું પડે મારા વાલા. તો તમે જોઈ શકો છો. તો તેમાં તેમાં આપણે મસાલા નાખી દઈશું, ચટણી નાખી દઈશું. ત્યાર પછી તમે જોઈ શકો છો મસાલા નાખી દીધા છે. તો આપણે તેનો ગ્રેવી બનાવવાનું છે. તમે જોઈ શકો છો તેને આપણે ધીમે ધીમે તમે જોઈ શકો તેને આપણે મિક્સ કરીને હલાવી નાખશું. તો તેને બધાનો મસાલો મિક્સ થઈ જાય તો તેને આપણે થોડી વાર હલાવી નાખશું. તો ધીમે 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 હલાવતા રહીશું આપણે તેને. મંચુરિયમના જે ગ્રેવી બનાવવાનું છે મંચુરિયન. તમે જોઈ શકો છો મંચુરિયન કેવી રીતના તૈયાર થાય છે. તેને આપણે જરીક વાર પકાવવા દઈશું. તો તેમાં એક થોડુંક ખાટું મીઠું પાણી પણ નાખવાનું છે. તો તમે જોઈ શકો છો તે આપણે ખાટું મીઠું પાણી આપણે છેજ છેજ હલાવી તેને મિક્સ કરી આપણે થોડુંક એમાં નાખી દઈશું. ત્યાર પછી તેને હલાવી નાખીશું. થોડી વાર આપણે હલાવતા રહીશું. તો ધીમે ધીમે આ તેને આપણે હલાવતા રહીશું. તો આ મંચુરિયન આપણું તૈયાર થવા જાય છે. ધીમે ધીમે આપણે હલાવતા રહીશું. તેનું બધું મિક્સ કરી તેને થોડી વાર આપણે પકાવશું. તેને થોડી વાર આપણે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો મંચુરિયન. તો આપણે તેમાં થોડી કોથમીર નાખી દઈશું. તો આપણા મંચુરિયન તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો મંચુરિયન તેને આપણે મિક્સ કરી ત્યાર પછી તો આજનું મંચુરિયન મિત્રો તમને કેવું લાગ્યું તે જોઈ શકો છો.